નમસ્કાર, મારું નામ છે અનિલ. ગુજરાતી એટલે ફરવાના શોખીન. દર મહિને ક્યાંક ને ક્યાંક બહાર જવું ગમે અને દર 6 મહિને કહી શકાય કે ક્યાંક એવી જગ્યાએ જવું ગમે કે જ્યાં કુદરતી માહોલ હોય, જ્યાં એડવેન્ચર હોય. અને આ સમગ્ર માહોલ મેળવવા માટે હવે ગુજરાતીઓને બહાર જવાની જરૂર નહીં પડે. Gujarat માં ઈડરની પાસે આવેલું ધરોઈ, ધરોઈની અંદર અત્યારે DHAROI ADVENTURE FEST શરૂ થઈ ગયો છે. 45 દિવસ આ ફેસ્ટ ચાલવાનો છે. આ સમગ્ર ફેસ્ટ દરમિયાન, એડવેન્ચર ફેસ્ટ દરમિયાન રહેવાની વ્યવસ્થા કેવા પ્રકારની છે એ ટેન્ટની વાત કરવી છે, વાત કરવી છે કે એડવેન્ચર એક્ટિવિટી કયા પ્રકારની છે, એ ત્રણ એક્ટિવિટી અલગ અલગ પ્રકારની એક્ટિવિટી વિશે વાત કરવી છે અને અહીંયા આવીને કયા પ્રકારે તમારે રહેવાની વ્યવસ્થા હોય કે પછી એડવેન્ચર એક્ટિવિટીની વાત હોય, આ દરેક તમારે પ્રોસેસ કઈ રીતે કરવી એના વિશે પણ આપણે વાત કરીશું.
માનનીય મુખ્યમંત્રીશ્રીએ DHAROI ADVENTURE FEST અને ધરોઈ ટેન્ટ સિટીને ખુલ્લું મૂક્યું છે. આ જે એડવેન્ચર ફેસ્ટ છે, ધરોઈ ડેમ રિજન ના જે વિસ્તાર છે એ તમામ વિસ્તાર અરાવલી હિલ્સ અને ડેમ એરિયાની અંદર ખૂબ પિક્ચરેસ્ક વિસ્તાર છે. આ વિસ્તાર સુધી ની અંદર તમામ પ્રકારની જે એડવેન્ચર એક્ટિવિટી છે, એની અંદર લેન્ડ બેઝડ એક્ટિવિટીઝ છે, દાખલા તરીકે ઝિપ લાઇનિંગ, ઝેપલિંગ, રોક ક્લાઇમ્બિંગ આવી એક્ટિવિટીઝ છે. વોટર બેઝડ એક્ટિવિટીઝમાં હાઈ સ્પીડ બોટ, પેરામોટરિંગ આ પ્રકારની એક્ટિવિટીઝ છે. પછી એર બેઝમાં, એરબોર્નમાં હોટ એર બલૂન, પેરામોટરિંગ એ તમામ પ્રકારની ગતિવિધિઓ રાખવામાં આવી છે. આ તમામ ગતિવિધિઓમાં સેફ્ટી પ્રિકોશન્સ લેવામાં આવ્યા છે. તમામ પ્રકારની રજિસ્ટ્રેશન કરવામાં આવી છે. બધી જેટલી એક્ટિવિટીઝ છે એ બધાની સેફ્ટી ઓડિટ કમ્પ્લીટ કરવામાં આવી છે. જેટલા સેફ્ટી માનકો છે તમામ પૂરા કરવામાં આવ્યા છે અને કોઈ પણ સેફ્ટીમાં કોમ્પ્રોમાઇઝ નથી. અમારી રેસ્ક્યુ ટીમ સતત અહીંયા છે. અલગથી સેપરેટ એક રેસ્ક્યુ ટીમ અને સેફ્ટી ટીમ મૂકવામાં આવી છે, એ તમામ પ્રકારની સેફ્ટીના ધ્યાન રાખે છે. અને આ એડવેન્ચર ફેસ્ટ લગભગ 45 ડેઝ સુધી ચાલવાના છે. બ્યુટી એ છે કે એક બાજુ ઉનાળાની રજાઓ છે અને એક બાજુ આ એડવેન્ચર ફેસ્ટ છે. પ્રથમ વખત Gujarat માં અને હું માનું છું કે આખા દેશમાં એટલા મોટા પ્રમાણમાં જે એક એડવેન્ચર ફેસ્ટ છે પહેલી વખત મૂકવામાં આવ્યું છે 45 ડેઝ, અને કદાચ જો વધારે ડિમાન્ડ હોય તો આપણે એને લંબાવી પણ શકીએ. એ જ રીતે રહેવા માટે ટેન્ટ સિટીની સુવિધા ઊભી કરવામાં આવી છે અને ખૂબ માંગણી છે. અત્યારે અમારી પાસે વીકેન્ડ્સમાં તો લગભગ બલ્ક બુકિંગ માટે માંગણી આવે છે કે બધા જ વીકેન્ડ એક સાથે ભરાઈ જાય એવું છે. તો લગભગ 21 જેટલા ટેન્ટ્સ છે એની અંદર અને 100 જેટલા એસી ડોર્મેટરી પણ છે. આવવાની વ્યવસ્થા માટે પણ અમે એસટીને ખાસ રિક્વેસ્ટ કરી છે કે સવારે વહેલી સવારે અહીંયા બસો પહોંચી શકે અને મોડી સાંજે અહીંથી બસો જઈ પણ શકે. સાથે સાથે આખું એક સર્કિટ ડેવલપ કરવા અમે માંગીએ છીએ. નોર્થ Gujarat ની અંદર જો આપ વિચાર કરો તો અમદાવાદથી માણસ નીકળે અને આ બાજુ આવવાનો હોય તો ધરોઈ, બાજુમાં વડનગર છે, એક બાજુ પોળો ફોરેસ્ટ છે, આગળ જઈએ તો અંબાજી છે, બીજી બાજુ તરંગા હિલ્સ છે, તો અને વધુ આગળ જાઓ તમે તો સિદ્ધપુર ને પાટણ અને છેક પાલનપુર સુધી જઈ શકો છો. સો આ આખા વિસ્તારના જેટલા પણ જે ટુરિસ્ટ સ્પોટ છે એ તમામ સ્પોટને ધરોઈથી તમે માણી શકો છો. સો એ જ પ્રકારની આખી ગતિવિધિ અમે અહીંયા કરી છે. સાથે સાથે ફોરેસ્ટ વિભાગ સાથે અલગ અલગ પ્રકારના રૂટ્સ આઈડેન્ટિફાઈ કર્યા છે કે જેની અંદર લોકો એક ટ્રેકિંગ અને એ પણ કરી શકે છે અને ફોરેસ્ટના ગાઈડ્સ એ પણ સાથે રહેશે. સો ઘણી બધી એક્ટિવિટીઝ એ એક્ટિવિટી બેઝડ અને એક્સપિરિયન્શિયલ લગભગ ટુરિઝમ છે. સો આ તમામ પ્રકારની ગતિવિધિઓ પ્લાન કરવામાં આવી છે.
રમણભાઈ અત્યારે આપણી સાથે છે, ઈડર ના ધારાસભ્ય છે. રમણભાઈ, આજે તમારા વિસ્તારમાં આખું જે ડેવલપમેન્ટ થયું છે ટુરિઝમ વિભાગ દ્વારા, કઈ રીતે આખો વિચાર આવ્યો અને શા માટે આ જ જગ્યા પસંદ કરી હશે?
Gujarat ના તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય NarendraModi સાહેબ જ્યારે અહીંયા હતા ત્યારે વિસ્તારમાં 500 એકર જમીનમાં સંત નગરી બનાવવાનો પ્રોજેક્ટ હતો. પરંતુ સાહેબ ત્યાં ગયા એટલે સંત નગરીનો પ્રોજેક્ટ તો ન થયો, પરંતુ ઉત્તર Gujarat નું એક સારું ટુરિસ્ટ સ્થાન બને એના માટે આ વિસ્તારને પસંદ કર્યો છે. ધરોઈ ડેમ પણ છે, ચારે બાજુ ખૂબ સારા પર્વતો અને વનરાજી પણ છે અને એના કારણે પર્યટકો મોટી સંખ્યામાં આવે, પોતાના કુટુંબીજનો સાથે રીતે જાણે એ પ્રકારનું 3 ફેઝમાં અહીંયા કામ થવાનું છે. હજુ પહેલા અને બીજા ફેઝનું કામ હજુ 1 વર્ષ પછી પૂરું થશે. ત્રીજા ફેઝનું કામ પણ ખૂબ મોટો પ્રોજેક્ટ ઉત્તર Gujarat માટે અને મારી ઈડર વિધાનસભા, જ્યાં આપણે ઊભા છીએ અમારી ઈડર વિધાનસભાનું કાર્યક્ષેત્ર છે, એટલે એમાં અમને તો આનંદ થાય જ, સાથે સાથે ઉત્તર Gujarat ના સમગ્ર Gujarat ની જનતા પોતાના બાળકો સાથે, ફેમિલી સાથે આવીને એન્જોય કરી શકે એ માટેનો આ પ્રોજેક્ટ છે. માન્ય મુખ્યમંત્રી શ્રી જ્યારે આજે એનું લોકાર્પણ કર્યું છે ત્યારે ટેન્ટ સિટીમાં પણ લોકો પોતાના કુટુંબ સાથે રહી શકે એવી સુંદર વ્યવસ્થા થઈ છે. આ બદલ રાજ્ય સરકારનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
રમણભાઈ, જ્યારે પણ ડેવલપમેન્ટ થતું હોય છે, કાં તો આપણે વાત કરીએ કે ટુરિઝમ માટે ડેવલપમેન્ટ થાય છે, ત્યારે સ્થાનિક લોકોની રોજગારી વધતી હોય છે. તો સ્થાનિક માટે જે વિચાર થયો હશે, કયા પ્રકારનું આગળ જે છે આ આયોજન થવાનું છે રોજગારને લઈને?
અત્યારે હાલ તો રોજગારની વાત કરીએ ને તો મારી આ જમીનનો ભાવ 5 લાખ રૂપિયા હતો, અત્યારે 50 લાખ રૂપિયા ભેગો મળતો નથી. પરંતુ જેમ જેમ પૂરું કામ થશે તેમ હજારો લોકોને, આપણે બધા જાણીએ છીએ તેમ કંઈ પણ થાય તો અહીંના લોકલ લોકોને એનો સ્વાભાવિક લાભ મળે અને એ પ્રમાણે મોટું રોજગારીની તક અહીંયા ઊભી થવાની છે.
તો આ પ્રકારે જે છે કે સ્થાનિક લેવલે રોજગારી વધે એ માટે અત્યારે આ જે Gujarat ટુરિઝમ દ્વારા જે પ્રોજેક્ટ જે છે ધરોઈનો, એ અત્યારે અહીંયા હાથ ધરાયો છે.
અત્યારે આપણે ધરોઈ ટેન્ટ સિટીમાં છીએ. અહીંયા જે 45 દિવસનો જે આખો એડવેન્ચર ફેસ્ટ ચાલવાનો છે, ત્યારે રાત્રે જે છે અલગ અલગ પ્રકારના કલ્ચરલ કાર્યક્રમ થવાના છે. મારી પાસે જે બેકગ્રાઉન્ડ જે જોવા મળે છે, તો અહીંયા રાત્રે જે છે એ કલ્ચરલ કાર્યક્રમો અહીંયા ચાલશે. અને આ સમગ્ર જે કહી શકાય કે જે જે લોકો અહીંયા આવવાના છે, આપણે ટેન્ટ સિટીમાં છીએ અને ટેન્ટ સિટીમાં જે લોકો અહીંયા રોકાશે તો એમના માટે ક્યાંક ને ક્યાંક ગુજરાતી એક માહોલ મળી રહે, એક ડાયરાનો માહોલ હોય કાં તો પછી સંગીતનો માહોલ હોય, આ પ્રકારનો માહોલ અહીંયા મળી રહે એટલા માટે કલ્ચરલ વિભાગ દ્વારા આ જે છે રાત્રિ એક કલ્ચરલ કાર્યક્રમનું આયોજન જે છે અહીંયા કરવામાં આવી રહ્યું છે. અને 45 દિવસ જે આખો ફેસ્ટ ચાલવાનો છે તો ત્યાં સુધી આ જે છે આ અહીંયા ચાલશે. આગળ તમે જોઈ શકો છો કે આપણે અત્યારે આ ટેન્ટ સિટીમાં છીએ. ટેન્ટ સિટીમાં કુલ મળીને જે છે 21 ટેન્ટ છે અત્યારે, અને આ 21 ટેન્ટમાં 100થી વધારે અહીંયા બેડ છે અને એસીવાળા ટેન્ટ, અત્યાધુનિક ટેન્ટ અહીંયા લાગેલા છે. અને આ જે માહોલ જેને કહી શકાય કે જેમાં ગાર્ડન જેવો એક વચ્ચે માહોલ છે, સી ટાઈપના જે ટેન્ટ ગોઠવ્યા છે એમાં વચ્ચે બેઠકની વ્યવસ્થા છે કે ક્યાંક રાત્રે તમે બેસી શકો એ પ્રકારની વ્યવસ્થા છે. આપણે ટેન્ટની એક મુલાકાતની વાત કરીએ કે અંદર ટેન્ટમાં કયા પ્રકારની વ્યવસ્થા હશે, તો એ ટેન્ટની સમગ્ર વ્યવસ્થા માટે આપણે અહીંયા જોઈએ કે આ જે ટેન્ટ છે એ જોઈ શકો છો કે અત્યારે અત્યાધુનિક આ જે ટેન્ટ જોવા મળી રહ્યો છે કે જેમાં એસીથી લઈને સમગ્ર જે વ્યવસ્થા છે એ રાખવામાં આવેલી છે. અને એટલું જ નહીં પરંતુ ક્યાંક અલગ અલગ પ્રકારના ટેન્ટ, જેમ કે અત્યારે જે મારી આ બાજુ જે ટેન્ટ જોવા મળે છે એ એક નાનો ટેન્ટ જેને કહી શકાય કે જેમાં આઠેક લોકો અંદર રોકાવી શકે છે. જ્યારે મોટી ફેમિલી હોય તો એ મોટી ફેમિલી માટે અહીંયા એક જે ટેન્ટ જે છે R1 નંબરનો ટેન્ટ જે તમે જોઈ શકો છો, તો ત્યાં આ એક પ્રકારની વ્યવસ્થા છે. ટેન્ટની અંદર આપણે વાત કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો કે આ જે ટેન્ટ છે એમાં આપણે અંદર જોઈએ અંદર કયા પ્રકારની વ્યવસ્થા છે. બહાર જે છે એ લોકો ખુરશી ગોઠવેલી છે, ટેન્ટની બહાર આ પ્રકારે ખુરશી રાખેલી છે. નીચે એક બ્લોક પાથરેલા છે, વચ્ચે ગાર્ડન જેવો એક માહોલ છે, કુંડા મૂકેલા છે, તો એક જે માહોલ એમને મળી રહે તો આ પ્રકારનો માહોલ માટે અહીંયા એક સારી એવી વ્યવસ્થા જે છે તમે જોઈ શકો છો. અત્યારે આપણે ટેન્ટની પાસે છીએ, ટેન્ટની અંદર જઈએ, જોઈએ ટેન્ટનો કયા પ્રકારની વ્યવસ્થા છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ટેન્ટની અંદર અત્યારે આવી ગયા છીએ અને ટેન્ટની વાત કરવામાં આવે તો જે પ્રકારની અંદર વ્યવસ્થા છે કે બે ડબલ બેડ, એટલે એક ડબલ બેડ મૂક્યો છે અને અહીંયા જે છે કે ડબલ બેડની સાથે સાથે ટેબલ, બે ખુરશીઓ, પાણીની વ્યવસ્થાથી લઈને અને ફૂલ્લી એસી આખો ટેન્ટ છે, એટલે તમને બેડરૂમ જેવી એક ફીલ આવે અંદર, એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે. સાથે જ જેને કહી શકાય કે લક્ઝુરિયસ વ્યવસ્થા જે અહીંયા ગોઠવવામાં આવી છે.
ટેન્ટમાં કુલ મળીને જે કહી શકાય કે આરામથી એક પરિવાર રોકી શકાય એ પ્રકારની આખી સમગ્ર વ્યવસ્થા છે. અને એની સાથે જ એક ઘર જેવું માહોલ મળે. જેમ પેલું માસ્ટર બેડરૂમની વાત કરીએ તો એ માસ્ટર બેડરૂમની વાત કરીએ તો એ પ્રકારની વ્યવસ્થા છે. જેમ કે ટેન્ટની અંદર જ્યારે બેડરૂમમાં જાઓ તો બેડરૂમની અંદર પણ એક જે વ્યવસ્થા છે કે જ્યાં ડ્રેસિંગ વગેરે જે તમે ચેન્જ કરી શકો. તો આ ડ્રેસિંગ રૂમ છે કે જેમાં તમે જે કાચ હોય કાં તો કંઈ પણ જે પ્રકારની તૈયારી કરી હોય, એની સાથે જ આગળ આપણે જોઈએ તો એક લક્ઝરીયસ વ્યવસ્થા છે, જેમાં ક્યાંક ને ક્યાંક સમગ્ર જેને કહે છે કે બાથરૂમથી લઈને અત્યાધુનિક જે વ્યવસ્થા ટેન્ટમાં જોવા મળી છે. એટલે ટુરિઝમ વિભાગ દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવેલી છે, આ પ્રકારના ટોટલ 21 ટેન્ટ છે અને 100 જેટલા લોકો રોકાઈ શકે છે. અને જે વાત કરી અહીંયા સપોઝ કે જે કપલ બેડ કાં તો જે મૂકવામાં આવેલો છે, કપલ ટેન્ટ જે છે રાખવામાં આવેલો છે, એની સાથે જે પરિવાર સાથે આવતા હો તો એ તમે વધારે લોકો હોવ તો એ પ્રકારે મોટો પણ ટેન્ટ છે. અને એની સાથે જ ક્યાંક ને ક્યાંક એક સારો એવો માહોલ અહીંયા મળી રહે કે ગરમીનું વાતાવરણ છે, ઉનાળામાં જે આખું ફેસ્ટ ચાલવાનો છે તો ઉનાળાની ગરમી અને એ બફારાની અંદર ક્યાંક ઠંડક મળી રહે એટલે આ એસી વાળો જે વ્યવસ્થા, અત્યાધુનિક વ્યવસ્થા અહીંયા જે કરવામાં આવેલી છે, તો ખરેખર દર્શકો એટલે જે લોકો આવી રહ્યા છે, જે ટુરિસ્ટ આવી રહ્યા છે, એમને ખૂબ જ અહીંયા કહી શકાય કે એક હળવાશ જેવો માહોલ અહીંયા મળશે. આપણે છે ને ટેન્ટ સિટીથી જે એડવેન્ચર સાઇટ છે ત્યાં જઈ રહ્યા છીએ. લગભગ એકાદ 2 કિલોમીટરનું અંતર છે કે જ્યાં સ્ટે આપેલો છે ટેન્ટ સિટીમાં. અને ટેન્ટ સિટીથી અત્યારે એડવેન્ચર જ્યાં કરાવવાના છે, જે 45 દિવસ દરમિયાન જે પાણીની વાત હોય, આકાશની વાત હોય કે જમીનની વાત હોય, તો જે અલગ અલગ એડવેન્ચર કરાવવાના છે, એમાં અત્યારે આપણે જે પાણીનું જે એડવેન્ચર છે અને આકાશના જે એડવેન્ચર છે જે અહીંયા થવાના છે. સાબરમતી નદીના પાણી જે અહીંયા ભરેલા છે, ધરોઈ ડેમ જે છે અને ખૂબ જ સુંદર વાતાવરણ અને આ પ્રકારનું આખું સ્ટ્રક્ચર, આ માહોલને એક તૈયાર કરવા માટે Gujarat સરકાર દ્વારા જે આયોજન કરાયું અને Gujarat ટુરિઝમ દ્વારા જે અત્યારે એને ડેવલપ કરવામાં આવી રહ્યું છે. આમ તો કહેવામાં આવી રહ્યું છે કે આ જે છે આવનારા વર્ષોમાં ભારતનું સૌથી મોટું એડવેન્ચર સ્પોટ હશે, એ પ્રકારની તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. વચ્ચે વચ્ચે પાણી ભરેલા છે, ત્યાં વચ્ચે ક્યાંક ટાપુઓ પણ છે, તો એ ટાપુઓને પણ વિકસાવવામાં આવશે અને એ જે ટાપુ છે ત્યાં પણ અલગ અલગ એક્ટિવિટી કરવામાં આવશે. તો આ જે પ્રકારનું, જેમ કે તમે ગોવામાં જાઓ તો ગોવામાં પણ એક જે કહી શકાય કે નદીની વચ્ચે, દરિયાની વચ્ચે ક્યાંક ટાપુ છે, એ લોકોને એને વિકસાવવામાં આવ્યા છે, ત્યાં એક્ટિવિટી થતી હોય છે. તો આ પ્રકારનું અત્યારે Gujarat ના ધરોઈમાં જોવા મળી રહ્યું છે. અને આ જે છે એક્ટિવિટી જે છે તે ટૂંક સમયમાં પહોંચીશું અને જોઈએ કે કયા કયા પ્રકારની એક્ટિવિટી જે છે એ અહીંયા હાલ ચાલવાની છે.
ત્રણ એક્ટિવિટીની વાત કરવામાં આવી છે, એમાં પાણી છે, આકાશ છે અને જમીન છે. અલગ અલગ એક્ટિવિટી છે, પણ પાણીની જે એક્ટિવિટી છે એના માટે આપણી જોડે અત્યારે એક્સપર્ટ છે નીરવભાઈ. એક તો પાણીનો તમારો અનુભવ છે અને શું લાગે છે અત્યારે આ જગ્યાની સ્થિતિ જોતા કે કયા પ્રકારની એક્ટિવિટી અને લોકો દ્વારા કેટલું અહીંયા જે છે એ પ્રોત્સાહન મળશે?
આ એક બહુ જ સરસ શરૂઆત છે. એડવેન્ચર સ્પોર્ટ્સ માટે ફેસિલિટીઝ હોવી, ટેન્ટ સિટી હોવું, લોકોને રહેવા માટે, ઓપરેટર્સને રહેવા માટે એ બધી વ્યવસ્થા હોય તો સાહસિકો અહીંયા આગળ આવશે અને આ એક બહુ જ સરસ પ્રયાસ શરૂ થયો છે. આમ તો કોઈ બી જગ્યાને એડવેન્ચર સ્પોર્ટ્સ માટે પબ્લિક માટે જાહેર કરતાં પહેલાં ઓછામાં ઓછું એક વર્ષ એની સિઝનલ સાયક્લિક પેટર્ન શું છે, હવા કેવી રીતની છે, પાણી કેવી રીતની છે, પાણીનું ડેપ્થ કેવી રીતનું છે, એ બધો સ્ટડી કરી અને પછી કમર્શિયલ લોન્ચિંગ કરવું જોઈએ. પણ જ્યાં સુધી મારે, હું એટીઓનો, ATOI, Adventure Tour Operators Association of India નો member છું છેલ્લા 5 વર્ષથી અને આ પર્ટિક્યુલર શરૂઆત જે થઈ એ એક સ્ટડીની રીતે એ શરૂઆત થશે આ વર્ષે અને આવતા વર્ષથી અને આવતા 4-5 વર્ષની અંદર આ એક સ્થાયી સ્થળ તરીકે વિકાસ થશે તો સ્થાનિક રોજગાર, આજે અત્યારે બહારગામથી બધા એડવેન્ચર ટૂર ઓપરેટર્સ આવ્યા છે, પણ આવતા સમયમાં અહીંયાના સ્થાનિક રોજગાર ઊભી કરવાની એક વિપુલ ને અમૂલ્ય તકો અહીંયા આગળ ઊભી થઈ છે એવું મને દેખાય છે. આવો જ એક એક્ઝામ્પલ તમે જુઓ તો શિવરાજપુર બીચની અંદર 135 બોટ ઓપરેટર્સ લાઇસન્સ ના ટ્રેનિંગ હમણાં કન્ડક્ટ થઈ અને એ આખો જે સ્થાનિક રોજગારનું જો મહત્ત્વ અહીંયા આગળ ઊભું કરવામાં આવે તો સાહસિકો નવા ઊભા થાય. ગામડાઓની અંદર પણ સાહસિકો છે, એને પ્રોપર Gujarat ટુરિઝમે એ લોકોને પ્રોપર ટ્રેનિંગ માટેનું કાર્યક્રમો આયોજિત કરવા જોઈએ, એને સ્પોન્સર કરવા જોઈએ અને સ્થાનિક રોજગાર માટેની તકો ઊભી કેવી રીતે થાય એના ઉપર વિચાર કરવો જોઈએ.
અત્યારે આપણી જોડે જે એર એક્ટિવિટી થવાની છે એના એક્સપર્ટ અત્યારે આપણી જોડે છે કેપ્ટન ચાંદની. એક તો આ જે સમગ્ર એક્ટિવિટી જે થઈ રહી છે, એક તો એર એક્ટિવિટીમાં વિશે મારે ખાસ જાણવું છે કે શું શું અંદર આવતું હોય છે અને સેફ્ટીને લઈને પછી શું એના રૂલ્સ અને રેગ્યુલેશન હોય છે.
નમસ્કાર, હું કેપ્ટન ચાંદની દિલીપ મહેતા છું અને અમદાવાદ અને Gujarat ખાતે હું લગભગ 1994થી એવિએશન અને એરોસ્પોર્ટ્સ સાથે સંકળાયેલી છું. Gujarat ના સરકારશ્રી સાથે ઘણા કામ કરેલા છે અને આ એક બહુ જ સરસ, જેને કહેવાય કે ઓપોર્ચ્યુનિટી આપણા માટે અહીંયા છે કે સરકારશ્રીની પહેલથી એરોસ્પોર્ટ્સ માટે ડેવલપમેન્ટ માટે આ નવી સાઇટ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે.
એર એક્ટિવિટીને લઈને એક તો મને કહેશો કયા કયા પ્રકારની કેટલી કેટલી એક્ટિવિટીઝ હોય છે અને એમાં શું શું વિશેષતા હોય છે?
ઘણા પ્રકારના એરોસ્પોર્ટ્સ છે, જેમ કે અહીંયા આપણે ખાસ વાત કરીએ તો પેરામોટરિંગ, પેરાસેલિંગ, સ્કાય ડાઇવિંગ થઈ શકે, પણ not in this particular. પણ એરોસ્પોર્ટ્સના પાર્ટ રૂપે આપણે સ્કાય ડાઇવિંગ બી એક એક્ટિવિટી છે. Hot air balloon, microlight flying, drone, ઘણા પ્રકારના એરોસ્પોર્ટ્સ એક્ટિવિટીઝ Gujarat ખાતે થાય છે અને અહીંયા બી પોસિબલ છે.
એ પર્ટિક્યુલર એ વિષય વિશે જાણવું છે. એર મોટરિંગની વાત હોય કે પછી જે બલૂનની વાત હોય, તો બેઝિકલી એના સેફ્ટીને લઈને શું એના રૂલ્સ હોય છે, કઈ રીતે થતું હોય છે?
કોઈ બી જાતના આપણે એડવેન્ચર એક્ટિવિટીઝ કહીએ, જ્યારે એરોસ્પોર્ટ્સ હોય, વોટર સ્પોર્ટ્સ હોય કે કોઈ બી રીતના ગ્રાઉન્ડ સ્પોર્ટ્સની અલગ આપણે છે, પણ વોટર સ્પોર્ટ્સ અને એર સ્પોર્ટ્સ માટે એક એડવેન્ચર પોલિસીઝ હોય છે, જે દરેકને ફોલો કરવું બહુ જ અગત્યનું હોય છે. અને મોસ્ટલી બધા જેટલા ઓપરેટર છે, હું મારી વાત કરું તો ઘણા વર્ષોથી આપણે ઓપરેટ કરી રહ્યા છીએ. ધોરડો ખાતે આપણે 2 વર્ષ હોટ એર બલૂન કર્યું અને G20ના ઘણા ગેસ્ટને આપણે ડિપ્લોમેટ્સને હોસ્ટ કર્યા હતા. તો એમાં આપણે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડના સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરીએ છીએ અને મોસ્ટલી પાયલેટ્સ અને એ બધું ડીજીસીએ અપ્રુવડ હોય છે. જાત જાતની એમાં પરમિશન્સ હોય છે, ગ્રાઉન્ડ પરમિશન, એરિયા પરમિશન, એટલે કે જે આપણે એરિયા વાપરીએ છીએ એમાં કલેક્ટરેટથી લઈને Gujarat Tourism, Civil Aviation Department, ઘણા બધા ફાયર સેફ્ટી, એ બધા જાતના આપણે નોર્મ્સને ઇન્ક્લુડ કરી અને એ રીતે જ એની સેફ્ટીના સ્ટેન્ડર્ડ્સ ફોલો કરતા હોઈએ છીએ.
અત્યારે આપણે આ બોટમાં સફર કરી રહ્યા છીએ અને આ બોટની અંદર કેટલાક રૂલ્સ અને રેગ્યુલેશન છે. તમારે એ બોટમાં આવો ત્યારે ફોર્મ, આ પ્રકારનું એક જે ફોર્મ છે, આ જે ફોર્મ તમારે ભરવું પડતું હોય છે અને આ ફોર્મની અંદર કેટલીક ડિટેલ લખેલી છે. એકચ્યુઅલી આ ડિટેલ શું છે એ જાણવી છે. જયંતિભાઈ જે અત્યારે મારી સાથે છે કે જે આ બોટના ઓનર પણ છે અને એઝ અ મેનેજર તરીકે પણ અહીંયા કામ કરી રહ્યા છે. જયંતિભાઈ, એક તો આમાં રૂલ્સ અને રેગ્યુલેશન શું લખ્યા છે? તમે સાઇન કરાવતા હો છો પહેલાં, શા માટે આ પ્રકારની આખી પ્રોસેસ થતી હોય છે?
હા, હવે આની અંદર આપણે એવું છે કે માની લ્યો કે કોઈને પણ આની અંદર આપણે પેરાસેલિંગ જ્યારે કરાવીએ છીએ તો એની અંદર આપણે છે ને કોઈને બેક પ્રોબ્લેમ એટલે કે કમરનો કોઈ ઓપરેશન કરાવેલું, બીજા નંબરે કંઈક ડ્રિંક્સ કોઈ કરેલું નથી હોતું. આવા અમુક નિયમ રેગ્યુલેશન છે જે મેડિકલ ફિટ હોઈ શકે છે, એને જ આપણે વોટર સ્પોર્ટ એક્ટિવિટી આની અંદર કરાવીએ છીએ. ત્યાર પછી આપણે આગળ પેરાસેલિંગનો રેટ છે, પર પર્સન 1500 રૂપિયા રેટ છે, એ રેટ પણ બહાર પાડેલો છે, જે ઓનલાઈન બુકિંગ પણ કરીને આવી શકે છે. પછી નાની બોટ છે, તે નાની બોટના આપણે પર પર્સન 500 રૂપિયા છે, જે અંદર એ લોકો પણ ચક્કર મારવા જઈ શકીએ છીએ. ને સેફ્ટી મેજોરિટીમાં આપણે જ્યારે પણ બોટની અંદર જ્યારે એન્ટર થાવ તો સૌથી પહેલાં પ્રથમ આપણે ફર્સ્ટ સ્ટેજમાં, ફર્સ્ટ સ્ટેજ છે આપણો, ત્યાંથી આપણે એને એક લાઈફ જેકેટ છે, આજે એ લાઈફ જેકેટ કમ્પલસરી પહેરવાનું રહે છે. આ ફોર્મની અંદર પેલે આજની જે તારીખ કરે છે તે તારીખ આવશે, ત્યાર પછી તેમનું નામ આવશે, પાર્ટિસિપેન્ટ નામ આવશે, ત્યાર પછી એની સિગ્નેચર આવશે, આખું નામ આવશે, ફરી ડેટ આવશે.
જયંતિભાઈ, આ જે તમે વાત કરી પેરાસેલિંગની વાત હોય કે પછી આ બોટ એક્ટિવિટીની વાત હોય, આમાં એક તો આ બોટની કેપેસિટી કાં તો પછી અન્ય બોટ છે, કારણ કે એક કેપેસિટીનો વિષય પણ.
હા, કેપેસિટી પણ હોય છે 100%. કેપેસિટી મારી બોટની 12 લોકોની કેપેસિટી છે. 10 કસ્ટમર હોય છે, ત્યાર પછીના મારા બીજા 2-3 માણસો હોય છે, 2 માણસો, 2 પોરા, એક બોટ ચલાવવાળો હોય છે, 2 બોટ પેરાસેલિંગ વીજ ખેંચવાળો હોય છે. 12થી 13 લોકોની જ કેપેસિટી હોય છે, એનાથી ઝાઝા માણસો અંદર નથી બેસી શકતા.
આ બધા જે લોકો હેન્ડલ કરી રહ્યા છે બધા એક્સપિરિયન્સ વાળા લોકો છે, અનુભવી છે.
મારી આગળ જે પાયલોટ છે એનો 20 વર્ષનો એક્સપિરિયન્સ છે.
અને આ 25, આજે 45 દિવસથી ચાલવાનો છે આખા ફેસ્ટમાં. આપણે કેટલી બોટ અહીંયા ચાલવાની છે, કારણ કે કેટલા લોકોને મેનેજ કરી શકશું આપણે?
હા, અત્યારે ઓલરેડી અત્યારે 4 બોટો અત્યારે ચાલુ થઈ ગઈ છે આપણે. અને હજી જેમ જેમ અત્યારે બોટ આવવાની છે ફરી, જેમ જેમ અહીંનો આપણે પ્રોત્સાહન મળતો રહેશે તેમ તેમ ટુરિઝમને લગતો અને અહીંના લોકલ એરિયા અને આવનારા બધા માણસોને એક્ટિવિટી વધારે મળે, જેમ ક્રાઉડ થશે એ પ્રમાણે આગળ સુવિધા આપણે ઉપલબ્ધ કરતા જઈશું.
કેટલા કિલોમીટર રાઉન્ડ મારવાનો છે?
આપણે રાઉન્ડ છે અરાઉન્ડ 5 કિલોમીટરનો.
તો આ પ્રકારે જેને કહી શકાય કે 5 કિલોમીટર રાઉન્ડ છે. સેફટી, લાઈફ જેકેટની વાત હોય, અગાઉ જે કહ્યું એ પ્રકારે કે જે સાઇન કરીને કાગળની વાત હોય, તો એક પૂરી સેફટી સાથે જે છે આ ટુરિઝમ દ્વારા જે આ પ્રકારની વ્યવસ્થા જે કરવામાં આવેલી છે અને 45 દિવસ સુધી આ જે ફેસ્ટ જે છે એ ચાલવાનો છે. DHAROI ADVENTURE FEST, જે ધરોઈનું આખું જે એડવેન્ચર તૈયાર કરવામાં આવ્યું છે, તો એને લઈને અત્યારે આપણી પાસે નીરત ભટ્ટ છે કે જેઓ આના એક્સપર્ટ, કે તે જ્યાં તૈયાર થયું ત્યારથી લઈને અત્યાર સુધી શું શું કયા પ્રકારની વ્યવસ્થા થઈ, આ દરેક વિષય આપણે જાણવું છે. નીરજભાઈ, એક તો બેઝિકલી આજે આખું સ્ટ્રક્ચર જે રેડી થયું છે એની પહેલાં શરૂઆતની મારે વિષય જાણવો છે કે કઈ રીતે આખું જે સ્ટ્રક્ચર તૈયાર થયું, આજે બોડીની જે વાત કરવામાં આવે કે જેમાં ટુરિઝમને લઈને ખાસ કરીને Gujarat સરકાર આટલી એક્ટિવ છે અને 2017 પછી એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી પછી જે પ્રકાર ટુરિઝમ વધ્યું છે, તો આ આખું સમગ્ર વિષય ઘટનાક્રમ શું છે?
આ DHAROI ADVENTURE FEST એ એવી એક ઘટના થઈ રહી છે કે જે કદાચ દેશભરની એક પ્રથમ એવી ઘટના હશે કે આટલા ગરમ વાતાવરણમાં અને આવા સુંદર સ્થાને એક નેચરલ નૈસર્ગિક વાતાવરણમાં એડવેન્ચર ટુરિઝમની, ઇકો ટુરિઝમની, નેચરલ એરિયા ટુરિઝમની પ્રવૃત્તિઓ અહીંયા થઈ શકે. અને એ પ્રવૃત્તિ માટે આપણે રિસેન્ટલી આપણને ખબર જ છે કે Gujarat માં કેટલીક ઘટનાઓને કારણે, દુઃખદ ઘટનાઓને કારણે નવા નીતિ નિયમો બન્યા અને દરેક જણને એ લાગણી હોય કે આ પ્રવૃત્તિ પણ થાય અને છતાં નીતિ નિયમબદ્ધ થાય, કોઈ જાનહાનિ ના થાય. એને માટે થઈને Gujarat સરકારના Adventure Tour Operator Association of India ના, જે ભારત સરકારનું એપેક્સ બોડી છે, ભારત સરકારની માન્યતા પ્રાપ્ત એપેક્સ બોડી છે, જેની સાથે સંલગ્ન રહી અને આ નીતિ નિયમો જે બન્યા એનું પૂર્ણપણે પાલન કરીને આ ડેસ્ટિનેશનને ડેવલપ કેવી રીતે કરી શકાય એના ભાગરૂપે એક આ શરૂઆત કરી છે. એટલે એક બહુ નાના પાયેથી ભારતભરના જે શ્રેષ્ઠ ઓપરેટર છે કે જેણે દુનિયામાં પોતાનું એક નામના મેળવી છે, સ્થાપના મેળવી છે, ભારતના કોઈક રેગ્યુલેશન હોય ના હોય અને પણ ઇન્ટરનેશનલ રેગ્યુલેશન્સ હોય જેનું પાલન કરીને જેણે નામના મેળવી છે, એવા ચુનંદા ઓપરેટરોને અહીંયા બોલાવી અને એમની સાથે Gujarat ના જે અમુક જે સરકારની પાસે મંજૂરીઓ મળ્યા હોય એવા ઓપરેટરને કનેક્ટ કરીને આ પ્રવૃત્તિ અહીં શરૂ કરી છે. એટલે શ્રેષ્ઠ ઓપરેટરની સાથે 45 દિવસના પ્રોગ્રામમાં Gujarat ના ઓપરેટરો તૈયાર થાય અને આગામી સમયમાં બીજા ઓપરેટરોને પણ આની અંદર મોકો મળી અને યોગ્ય રીતે જે નિયમબદ્ધ રીતે જે કરવાનું ઓપરેશન કરવાનું થાય વિવિધ પ્રવૃત્તિનો, એ મુખ્ય હેતુસર આ ડેસ્ટિનેશન, નવું ડેસ્ટિનેશન ડેવલપ થઈ રહ્યું છે. એટલે આમાં બાકી બીજી બધી પ્રવૃત્તિ કરતાં જે ઉડીને આંખે વળગી એવી છે, દરેક એસ્ટાબ્લિશ નીતિ નિયમનું પાલન કરી, પરમિશનો મેળવી, એની કાર્યવાહી કરી, એ સ્ટેટ ગવર્મેન્ટથી લઈને લોકલ એડમિનિસ્ટ્રેશન, ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન અને ઓપરેટર્સ દરેક માટેના એક કમ્પ્લીટ ડોક્યુમેન્ટેશન પૂરા થઈને આ પ્રવૃત્તિ આજે શરૂ થઈ, એનો મને ઘણો આનંદ છે. અને એ પ્રવૃત્તિઓમાં અહીંયા આગળ હોટ એર બલૂન, પેરામોટરિંગ જેવી પ્રવૃત્તિઓ જે સવારના સમયમાં અને સાંજના સમયમાં થશે, એ સિવાય બોટિંગની પ્રવૃત્તિ જે Gujarat માં કેટલા એક્સિડન્ટ પછી કેટલા વખતથી બંધ થઈ ગઈ હતી, એ બોટના લાયસન્સથી લઈ ઓપરેટરોને ટ્રેનિંગ આપી, બહારથી Gujarat બહારથી બીજા ઓપરેટર લાવી કે જે અહીંના ઓપરેટર તૈયાર થાય, એમ કરીને બોટિંગની આજે અહીંયા શરૂઆત થઈ પાછી, એ ઘણી મોટી આપણી એક સિદ્ધિ થઈ Gujarat ની, કે આશા કરું કે આ જ સિદ્ધિ આખા Gujarat માં ફેલાય. એની ઉપરાંત લેન્ડ એડવેન્ચરની અંદર રોક ક્લાઇમ્બિંગથી લઈ રોક ક્લાઇમ્બિંગ, રેપલિંગ અને એને સંલગ્ન બીજી પ્રવૃત્તિઓ, હાઇકિંગ, ટ્રેકિંગ, કેમ્પિંગ જેવી પ્રવૃત્તિઓ, નહીં માત્ર એટલી પ્રવૃત્તિ પણ એની જોડેનો લોકલ એક્સપિરિયન્સ, જે લોકોના ગામ જોડે કનેક્ટ થવાનું, બહારથી જે આવે આજુબાજુના ગામ લોકો એમની પ્રવૃત્તિ બતાવે કે એમની સાથે સંલગ્ન, એને એક્સપિરિયન્શિયલ ટુરિઝમ કહે છે. એ એક્સપિરિયન્શિયલ ટુરિઝમને અહીંયા આગળ આ વિસ્તારમાં ડેવલપ થાય, ધરોઈ અને ધરોઈની આજુબાજુ પોળો ફોરેસ્ટથી બનાસકાંઠા કે નડાબેટ સુધીના કે ધોલાવીરા સુધીના દરેક વિસ્તારો જે ઉત્તર Gujarat ના છે આને માટે વિકાસ થાય એ ભાગરૂપે આ એક પ્રવૃત્તિનું હબ તરીકે આ શરૂ કરી છે. એટલે એરબેઝ, વોટરવેઝ અને જમીનની પ્રવૃત્તિઓ અહીંયા શરૂ થઈ એનો મને પણ ઘણો આનંદ છે અને હું જોઈ શકું છું કે દરેકને અહીંયા આગળ કેટલી એને ખુશી થઈ રહી છે.
એર અને વોટર તો અહીંયા ધ્યાનમાં આવી રહ્યું છે. જમીનની જે તમે વાત કરી એડવેન્ચરની, તો એ બેઝિકલી આટલામાં ક્યાં એનું સ્ટ્રક્ચર કરવામાં આવ્યું છે?
જમીન માટેનું જે સ્ટ્રક્ચર છે, આપણે આ પાણીના કિનારે આમ જોશો તો આ જે ડાઇક છે, ડાઇકની સામે બધા જે રોક દેખાય છે, સામે જે રોક પેચ છે એ બિલકુલ બેઝિક ત્યાં આગળ તૈયાર થયો રોક પેચ. ત્યાં આગળ ક્લાઇમ્બિંગ, રેપલિંગની પ્રવૃત્તિઓ થાય. એ સિવાય રોકી પેચીસ આપ ચારે બાજુ, ધરોઈની ચારે બાજુ અરવલ્લીનો પહાડો, સુંદર ગ્રેનાઇટ પર્વત પથ્થરો છે, એની ઉપર સરસ રીતે રોક ક્લાઇમ્બિંગ થાય એવું છે. અને એ રોક ક્લાઇમ્બિંગના એક પછી એક અલગ અલગ રૂટ, હાઇકિંગ ટ્રેકિંગના રૂટ, લોકલ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે ખોળી ખોળીને બધા એમના આઈડેન્ટિફાઈ રૂટ કર્યા. લોકલ એમના જે યુવાનો હોય એ લોકોને ગાઈડ તરીકે તૈયાર કર્યા, જેમને એમનું લોકલ માહિતી હોય, નેચરની માહિતી હોય. એને જે બહારથી આવેલા આ ટૂર ઓપરેટરો છે કે Gujarat ના ટૂર ઓપરેટરોની જોડે એમને મેળવીને ત્યાં આગળ હાઇકિંગ, ટ્રેકિંગ અને લોકલ કેમ્પિંગની પ્રવૃત્તિ થઈ શકે એનો પ્રયત્ન પણ આમાં ચાલુ છે. જેમ જેમ એના ઇટિનરીને ક્યુરેશન થશે પ્રોગ્રામનું, એમ એમ એને જાહેરાત કરવાની થતી જશે અને લોકો એને માણી શકશે.
લાસ્ટમાં ખાલી એટલું મને એક કહેજો કે એનું રજિસ્ટ્રેશન પ્રોસેસ ક્યાં છે એ આઈરીજ એડવેન્ચરની, અને ગાઈડ તરીકે લોકો હશે કે કેમ?
આ દરેક ઓપરેશન જે છે એ ટૂર બેઝ ઓપરેશન છે, એટલે લોકલ રાઇડ્સ નહીં હોય, અહીંથી બેસાડીને થોડી વારમાં જ એક ચક્કર મારીને પૂરું થઈ ગયું એવી રીતે ન હોય. દરેકને એક્સપિરિયન્સ મળે એ રીતે છે. એટલે એક્સપિરિયન્સ ટૂર ઓપરેટર પોતાના ટૂર એક્સપિરિયન્સ ક્રિએટ કરીને બુક my શોના પ્લેટફોર્મ ઉપર મૂકશે. દરેક જણ પોતાના ત્યાંથી એ પોતાનું બુકિંગ કરી શકશે, ક્યાં તો અહીંયા આ સ્થળ ઉપર આવીને કરી શકશે અથવા તો પ્રી બુક કરી શકશે. ઘણી વખતે વેધરની કન્ડિશન પ્રમાણે પ્રી બુકિંગ ના પણ હોઈ શકે, કેમ કે આપણે ટિપિકલ વેધરમાં કરીએ છીએ. પણ Gujarat ને એક 365 days adventure destination કેવી રીતે કરી શકાય એ પણ આને એક પ્રયત્ન ચાલે છે કે ગરમીને પણ મેનેજ કરીને એડવેન્ચર કરી શકાય છે એવી પ્રવૃત્તિઓ કરીને. એના ભાગરૂપે એક દરેક માટે નવી શરૂઆત છે, પણ લાગે છે કે એ સફળ થશે આજનો જે પ્રતિભાવ જોઈને. એટલે રજિસ્ટ્રેશન ઓનલાઈન રાખેલું છે અને એ ઓનલાઈનની અંદર જેમ જેમ દરેક ઓપરેટર પોતાને કમ્ફર્ટ ફીલ કરશે એ પ્રમાણે એને પબ્લિશ કરતા જશે અને લોકો એને માણી શકશે.
તો આ પ્રકારે એ પાણીની વાત હોય કે પછી હવાની વાત હોય કે જમીનની વાત હોય, આ ત્રણેય જે એડવેન્ચર એક્ટિવિટી જે છે એને ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ પ્રોસેસ છે અને એક ટૂરની રીતે આને તમે આખું જેને કહી શકાય કે રજિસ્ટ્રેશન કરીને ટૂર સાથે આખી એક્ટિવિટી કરી શકો છો. તો આપણે આ સમગ્ર વિષયમાં જોયું કે આ ફેસ્ટની અંદર, એડવેન્ચર ફેસ્ટની અંદર કયા પ્રકારની વ્યવસ્થા છે. ટેન્ટની વાત હોય, એસી ટેન્ટની વાત હોય કે પછી વોટર એક્ટિવિટીની વાત હોય, દરેક એક્ટિવિટીમાં કયા પ્રકારની વ્યવસ્થા રહેવાની છે. Gujarat નો સૌથી પહેલો આ ફેસ્ટ થઈ રહ્યો છે અને ભારતનો સૌથી લાંબો 45 દિવસનો આ એડવેન્ચર ફેસ્ટ ધરોઈમાં અત્યારે યોજાઈ રહ્યો છે. અને આ સમગ્ર ફેસ્ટની અંદર Gujarat ટુરિઝમ દ્વારા જે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, ખૂબ જ જેને કહી શકાય કે કાબિલે તારીફ છે કે આ પ્રકારની વ્યવસ્થા Gujarat માં Gujarat ને આગળ લાવવા માટે થઈ રહી છે. આ જ પ્રકારના વિષયો સાથે આપણે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી નમસ્કાર.